નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગાઝા અંગે ટ્રમ્પના પીસ પ્લાનને વડાપ્રધાન મોદીનું ખુલ્લેઆમ સમર્થન, કહ્યું કે ભારત શાંતિની પડખે છે. ટ્રમ્પના ગાઝા પ્લાન અંગે હમાસ સહમત, તમામ ઇઝરાયેલી બંધકોની સાથે સત્તા પણ છોડશે. એશિયા કપ ટ્રોફી વિવાદ વચ્ચે પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટરનું નકવીને સમર્થન, ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું. અમેરિકાની સેનાએ દાઢી ઉપર પ્રતિબંધ મૂક્યો, શીખ, મુસ્લિમ અને યહૂદી સમુદાયમાં ચિંતા પ્રસરી. જગદીશ પંચાલ કાર્યકરો સાથે ગાંધીનગર જવા રવાના થયા, ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બનશે. વાહનોની વધારે પડતી ઝડપને કારણે દરરોજ 18 વ્યક્તિના મોત, આ મામલે ગુજરાત પાંચમા ક્રમે આવ્યું. અમદાવાદની પ્રતિષ્ઠિત વીએસ હોસ્પિટલમાં 200 ઇન્ડોર પેશન્ટ સાથે ઓરમાયું વર્તન, ત્યાં ડોક્ટરો જ નથી. ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ પંચાલ નક્કી, મંત્રી પદેથી રાજીનામું આપે તેવી શક્યતા. 2026માં અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પની તસવીરોવાળો જ 1 ડોલરનો સિક્કો લોન્ચ કરવાની તૈયારીમાં. કાશ્મીરમાં સિઝનની પ્રથમ હિમવર્ષા, સફેદ ચાદરથી પહાડો ઢંકાયા, પર્યટકોમાં ખુશીનો માહોલ છવાયો. ગાઝા માટેના ટ્રમ્પના પ્લાન અંગે હમાસ રાજી થતા જતા નેતન્યાહુએ કહ્યું કે પ્રથમ તબક્કો લાગુ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ દરખાસ્ત મુકાઈ, નરોડા પાટિયા ફ્લાય ઓવર માટે 30 મીટરનો રોડ 45 મીટરનો કરવામાં આવશે. પ્રોડક્ટના ભાવ ન ઘટાડવા ક્વોન્ટિટી વધારવાની યુક્તિ ગ્રાહકો સાથે છેતરપિંડીની હરકત ગણવામાં આવશે. એર india પ્લેન ક્રેશની તપાસમાં ટીમમાં એએલપીએને સામેલ કરવાનો એઆઈબીને ઇનકાર, દિલ્હીમાં થઈ હતી મહત્વપૂર્ણ બેઠક. 2 વર્ષથી નાના બાળકોને શરદી ઉધરસમાં સિરપ ન પીવડાવશો, માસૂમોના મોત બાદ સરકારની એડવાઇઝરી કરી જાહેર. દિવાળી પૂર્વે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનું મોટું ઓપરેશન, જેમાં સિહોરના દેવગણા ગામે નકલી માવો બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. ટ્રમ્પના વધુ એક નિર્ણયનો વિરોધ કરાયો, H-1B વિઝાની ફીને અમેરિકામાં સાંઠગાંઠનો કોર્ટમાં પડકારાયો. અમદાવાદમાં બસ સંચાલકોને એક્સપ્રેસ વે પર જ ફટાકડા ફોડીને નિયમોની એસી તેસી કરી, ટ્રાફિક જામ સર્જાયો. રાજકોટમાં પાર્ટી પ્લોટમાં લૂંટનો ભેદ ઉકેલાયો, આરોપી બે યુવતીઓ સહિત ચાર શખ્સોની કરાઈ ધરપકડ. આગામી તારીખ 8 ઓક્ટોબરના રોજ ટાઉન હોલ ખાતે યુવા રોજગાર અને કૌશલ સશક્તિકરણ સમારંભનું ભવ્ય આયોજન કરાશે. ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો, અનેક જિલ્લાઓમાં ભારે પવન અને વરસાદ વરસી શકે છે. ગુજરાત એટીએસ દ્વારા દમણમાં મેફેડ્રોનમાં ફેક્ટરીનો પર્દાફાશ, 30 કરોડનું ડ્રગ્સ પકડાયું, એક ઝડપાઈનો, બે વોન્ટેડ કરાયા જાહેર. 24 કલાકમાં વિકરાળ રૂપ ધારણ કરશે શક્તિ વાવાઝોડું, ગુજરાતના વિસ્તારોને ધમરોળશે વાવાઝોડું.
ભારતના અમીરો માટેની સ્કૂલ, જ્યાં 300 નોકરો સાથે આવ્યો વિદ્યાર્થી, ખરેખર ચોંકાવનારી ઘટના આવી સામે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા પહેલા જ જગદીશ વિશ્વકર્માએ કેમ્પ હનુમાનજીના આશીર્વાદ લીધા. ભાવનગર મંડળમાં 9 જોડી વધારાના ટ્રેનોમાં માસિક સિઝન ટિકિટ ધારકોને મળી મુસાફરીની મંજૂરી. ડી કેબિન વિસ્તારમાં યુવકે અકસ્માત કરીને કારના સનરૂફમાંથી બહાર નીકળીને છરી બતાવીને લોકોને ડરાવ્યા. કોઈ નોટિસ નહીં, કોઈ જવાબ નહીં. અમેરિકન કંપનીએ ભારતીય કર્મચારીઓને રાતોરાત નોકરીમાંથી કાઢીને ચટણી કરી. આવતા 48 કલાકમાં ગમે ત્યારે વેનેઝુએલા પર ભયંકર બોમ્બમારો થશે અને તેવા એંધાણ, સેનાની તૈનાત કરી દેવાય. પાકિસ્તાને ટ્રેનના જ પીઠમાં માર્યો છરો. વિદેશ મંત્રીએ સંસદમાં બોલતા કહ્યું કે આ મુસ્લિમ દેશોનો પ્રસ્તાવ નથી. અમદાવાદમાં ઘટના સામે આવી. નરોડા પાટિયા ફ્લાયઓવર માટે 30 મીટરનો રોડ 45 મીટરનો કરાશે. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મુકાઈ દરખાસ્ત. કાલે જ્યારે સરકાર બદલાશે ત્યારે તેઓ તમને મારશે. અસદુદ્દીન ઓવૈસીએ સંભલ મસ્જિદ પર કહી મોટી વાત. હવે મુંબઈમાં જ ગરાને જ ટ્રાન્સપોર્ટ માટે મળશે વધુ એક વિકલ્પ. શરૂ થવા જઈ રહી છે ખાસ સુવિધા. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા થોડી વારમાં સંભાળશે ચાર્જ. સીઆર પાટીલે મોં મીઠું કરાવીને પાઠવી શુભકામના. ભાગેડુ નીરવ મોદીનો ખેલ ખતમ. બધા દાવ પેચ નિષ્ફળ થયા અને ભારત વાપસી માટેનો તખતો કરાયો તૈયાર. વડોદરામાં આજે સાંજે દિવ્યાંગ ગરબા મહોત્સવ. ગુજરાતભરના 4000થી વધુ દિવ્યાંગ ખેલૈયાઓ ગરબા રમશે. અરવલ્લી જિલ્લાના નવનિર્મિત શામળાજી તાલુકાને મળી પોતાના તાલુકાની પંચાયત અને મામલતદાર કચેરી. વધુ પૈસા ન આપ્યા તો તમારે જીએસટીની રેડ પડાવી દઈશ. દિવ્ય ભાસ્કરના પત્રકારે જ જવેલર પાસેથી લાખોની લાંચ માંગી. આઠમું પગાર પંચ હવે આવ્યા બાદ કેટલો વધશે ટ્રેડ સ્ટાફનો પગાર, જાણીને વિશ્વાસ નહીં કરી શકો. પ્રધાનમંત્રી મોદી દેશના યુવાનોને મોટી ભેટ આપશે. 62,000 કરોડ રૂપિયાની યોજનાઓને કરવામાં આવશે શરૂ. અમેરિકાનું વલણનું બદલાયું. હવે ખુલ્લેઆમ યુક્રેન સાથે ગયું. રશિયાના સ્થાયી દૂતે આપી મોટી ધમકી. ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી આગળ હમાસ ઝૂકી ગયું. ગાઝા પર કબજો છોડાશે, બંધકોને મુક્ત કરાશે. પ્રાથમિક સ્કૂલોમાં પરીક્ષા સાથે જ કાર્યક્રમો યોજવાનો પ્રાથમિક શિક્ષણ નિયામકનો તગલકી નિર્ણય લેવાયો. બાબરા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. કન્ટેનર ટ્રકે બાળક બાઇકને અડફેટે લેતા જ મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. વિજય દેવરકોંડા અને રશ્મિકા માંદાનાએ સગાઈ કરી લીધાની વાતો ઉડી. લગ્ન 2026માં કરે તેવી ચર્ચા ફેલાઈ. સાવરકુંડલાના ભગત વિઠ્ઠલભાઈ કથિરિયાએ પોતાના જીવનની તમામ મિલકતનું મૃત્યુ પૂર્વે દાન કર્યું. વિશિષ્ટ સ્મશાન યાત્રા યોજાઈ. મેં તેમને માનવ માંસ ખવડાવ્યું. મહેશ ભટ્ટે અનેક તાંત્રિક સલાહ અને એક ફાઇનાન્સરને વશ કરવા માટે છેતર્યા. જૂનાગઢમાં યજ્ઞની આહુતિ અપાઈ રહી હતી ત્યારે ત્રણ ડાલામાથા સિંહ જાણે યજ્ઞના દર્શન કરવા આવ્યા હોય તેમ બેસી ગયાનો ચોંકાવનારો કિસ્સો આવ્યો સામે.
સુરતમાં સ્વદેશી વસ્તુઓના પ્રચાર માટે રૂપિયા 202 કરોડના ખર્ચે પ્રધાનમંત્રીએ એકતા મોલ શરૂ કરવામાં આવશે. મંત્રીમંડળના વિસ્તરણમાં પ્રદેશ પ્રમુખની પસંદગી મહત્વની રહેશે. ગુજરાત ભાજપમાં રાજકીય હલચલ તેજ બની. સીએમ ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં મોટી ઉથલપાથલના એંધાણ. દિવાળી પહેલા 12થી 15 નવા ચહેરા ઉમેરાશે. 7થી 8 મંત્રીઓની ફેરબદલ સાથે રાજકીય ડ્રામા. બોટાદમાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. ડિગ્રી વગર ચલાવતો હતો દવાખાનું. મોટી માત્રામાં દવાઓ કરાઈ જપ્ત. 1.25 વર્ષથી હું સ્વૈચ્છિક નિવૃત્તિ તરફ આગળ વધી રહ્યો હતો. ગુજરાત ભાજપ પ્રમુખ પદ છોડતી વખતે સીઆર પાટીલનું ભાવુક નિવેદન. જૂનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો સમાપન સમારોહ યોજવામાં આવ્યો. ટીમ ઇન્ડિયાએ કરી રહી હતી પ્રેક્ટિસ, ત્યારે મેદાનમાં ઘૂસી ગયો સાપ. ભારતીય ખેલાડીઓએ સાપને જોઈને આનંદ અનુભવ્યો. રાજકોટમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલનો આપઘાત. સુસાઇડ not લખી પોલીસ ક્વાર્ટરમાં ઝેરી દવા પીને જીવન ટૂંકાયું. બાબા ચૈતન્યાનંદ સગી ત્રણ બહેનો સાથે અશ્લીલ ચેટ કરતો. બાબાની લેડી બ્રિગેડ દ્વારા ખુલ્યા અનેક ચોંકાવનારા રહસ્યો. દેશભરના ખેડૂતોને દિવાળી પહેલા મળશે 21મો હપ્તો. જાણો ખાતામાં ક્યારે આવશે પૈસા. ઇઝરાયલના તમામ બંધકો મુક્ત કરાશે. ટ્રમ્પના ગાઝા પ્લાનને હમાસનું સમર્થન મળ્યું. ચોંકાવનારી હકીકત આવી સામે. સાઉદી અરેબિયા અને વેનેઝુએલામાં કાચા તેલની કિંમત પાણી કરતાં પણ ઓછી. ગુજરાતમાં ઓબીસીનો દબદબો. કોંગ્રેસને આમ આદમી પાર્ટી બાદ હવે ભાજપના અધ્યક્ષ પણ બક્ષી પંચ સમાજમાંથી હોવા જોઈએ. શું મજાક છે? ટ્રોફી ચોર મોહસિન નકવીને ગોલ્ડ મેડલ આપશે પાકિસ્તાન. એશિયા કપમાં નોટંકી માટે મળશે ઇનામ. ગુજરાત ભાજપની કમાન જગદીશ વિશ્વકર્માને સોંપાઈ. નીતિન પટેલ સહિત આ 39 સભ્યોને રાષ્ટ્રીય પરિષદમાં કરાયો સમાવેશ. ડોનાલ્ડ ટ્રમ્પે કરી મોટી જાહેરાત. અમેરિકાનો રાષ્ટ્રધ્વજ સળગાવનારને હવે થશે સૌથી મોટી સજા. તું રાજકોટ આપણા ઘરે આવી જા. રીસામણે બેઠેલી પત્નીને વિડીયો કોલ કરી પતિનો આપઘાત. પંખામાં ચાદર બાંધીને લટકી ગયો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક ને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.